તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધા અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અત્યારે વાગ્યા છે દસ અને અત્યારે આપણે દશામાં દિવસ છે દસમો, એટલે આજે અત્યારે આરતી ચાલુ છે. તો આજે આપણે સો દિવસ રણનીતિનો દિવસ છે ચોવીસમો. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. પહેલાં તમને ટોપિકો બતાવીશ કે આજે આપણે દિવસભર શું વાંચીશું, એના પછી આપણે કરંટ અફેરથી શરૂઆત કરીશું. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, તો આજના ટોપિક બે હજાર પચીસ બે આઠ બે હજાર પચીસનું આપણે આજના ટોપિકો છે. એમાં પ્રથમ આપણે પહેલાં કરંટ અફેર વાંચીશું, એના પછી ભૂગોળમાં કાલનું ચેપ્ટર અધૂરું છે જીવાવરણ વિશે માહિતી, પછી રીઝનિંગમાં આપણે બે કલાકનું લેક્ચર એક બાકી છે ભાગ બે એ જોવાનો છે. પછી ગુજરાતીમાં એ પણ કાલનું આપણે રિવિઝન નહોતું કર્યું એટલે રિવિઝન કરીશું અને આજે આપણે પર્યાવરણ લઈશું, ઇંગ્લિશ લેવાના નથી. અને એના પછી આપણે દિવસભરનું વાંચવાનું છે. તો આટલે સુધી આપણા આજના ટોપિકો છે. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કરીને, ત્યાં સુધી કન્ટિન્યુ. તો મારે તો અત્યારે વાગ્યા છે બાર ને આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કરી દીધું છે અને એમાં કયા કયા મહત્વના મુદ્દા રાખ્યા. આજે છે બે તારીખનું છે કરંટ અફેર. તો તમને અત્યારે તમે કરંટ અફેર જોઈ રહ્યા છો તો અત્યારે પીડીએફ પણ ટેલિગ્રામમાં આવી ગઈ હશે, તો તમે જોઈ શકો છો. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો બતાવી દઉં તમને કયા કયા મુદ્દા લખ્યા કરંટ અફેરમાં. તો વીડિયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આજે તારીખ છે બે આઠ બે હજાર પચીસનું કરંટ અફેર. એમાં પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ એનડીએસસીની જાહેરાત મુજબ મ્યાનમારના નવા વડાપ્રધાન કોણ બન્યા? તો યુ ન્યો છો બન્યા. એના પછીનો પ્રશ્ન છે મિત્રો કે તાજેતરમાં સમાચારમાં રહેલ શરદ પવારની સાથે કોને આદરણીય પ્રતિ આપી સન્માનિત કરવામાં આવ્યા, પ્રતિમાથી સન્માનિત કરવામાં આવ્યા? તો સુનિલ ગાવસ્કર અને શરદ પવારને. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં યુએન વુમેન એજન્સીને કેટલા વર્ષ પૂર્ણ થયા? તો દસ વર્ષ પૂર્ણ થયા, જેની સ્થાપના જુલાઈ બે હજાર દસમાં થઈ હતી. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ હડપ્પા સભ્યતાના પુરાવા રાતડિયા રી ડેરા એ કયા રાજ્યમાં આવેલા છે? તો રાજસ્થાનમાં, જે ઇતિહાસમાં પૂછાઈ શકાય એવો છે. તો આ બધી એની માહિતી છે, એમાંથી જે મહત્વનું મળ્યું છે. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ કયા દેશે સોળ વર્ષથી ઓછી ઉંમરના બાળકોને યુટ્યુબ એકાઉન્ટ બનાવવા પર પ્રતિબંધ મૂક્યો? તો ઓસ્ટ્રેલિયા. એના પ્રશ્નનો એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતે ક્યાં એઆઈ ઇમ્પેક્ટ સમિટનું આયોજન થશે? તો નવી દિલ્હીમાં. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ બેન્કિંગ કાયદા અધિનિયમ બે હજાર પચીસની મુખ્ય જોગવાઈ કઈ તારીખથી અમલમાં આવી? તો એક ઓગસ્ટ બે હજાર પચીસમાં, જે પાંચ કાયદામાં ઓગણીસ સુધારા કરવામાં આવ્યા છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં ભારતના પ્રથમ સ્વદેશી હોવરક્રાફ્ટનું બાંધકામ કયા રાજ્યમાં શરૂ થયું? તો ગોવામાં થયું, તેની માહિતી છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં કયા રાજ્યની સરકારે બળદગાડા દોડ, શ્વાન દોડ અને ઘોડાદોડ જેવી પરંપરાગત રમતો પર પ્રતિબંધ હટાવે છે? તો પંજાબ દ્વારા. પ્રતિબંધ ઓગણીસો સત્તાણુંમાં લાગે. તો અને આપણો છેલ્લો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટરના નવા ડિરેક્ટર તરીકે નિમણૂક કોને કરવામાં આવી? તો એ રાજ રાજનને કરવામાં આવી. તો આ આઈએમપી પ્રશ્ન છે અને એક પેલો ઇતિહાસનો પ્રશ્ન છે. તો આટલે સુધી આપણે કરંટ અફેર લખ્યું છે, એ તમે જોઈ શકો. તો મારા યોદ્ધા, આપણે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે અને હવે ભૂગોળમાં જે ચેપ્ટર અધૂરું હતું દસ જીવાવરણનું, એ પૂર્ણ કરીને મળીએ. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, વાગી ગયા છે બે અને આપણે ભૂગોળમાં જે અધૂરું ચેપ્ટર હતું જીવાવરણનું એ પૂરું કરી દીધું છે. તો ચલો બતાવી દો એમના કયા કયા ટોપિક લેવા. થોડું જ હતું એટલે આપણે થોડું જ લખ્યું છે, લખવા જેટલું લખવાનું હતું એટલું જ લખ્યું છે. તો ચલો બતાવી દો મેં કયા કયા મુદ્દા લખ્યા. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, જોઈ શકો કે આહાર શૃંખલા વિશે આપણે માહિતી લખી છે. એના પછી તૃણાહારીઓ પ્રાણીઓ, મિશ્રાહારી પ્રાણીઓ, જૈવ વૈવિધ્યમાં આપણે દસ પ્રકારના જે બાર પ્રકારમાં જૈવ વિવિધતા ધરાવે છે બાર દેશો, એમાં દસ જૈવ વિવિધતા ભૌગોલિક ક્ષેત્રો આપણા ઇન્ડિયામાં આવેલા છે, એમાં બી ચાર પ્રકાર છે ને ગુજરાતમાં આવેલા છે. તો આટલા સુધી આપણે લખેલું છે, એ તમે જોઈ શકો. પછી આ બાજુ એમસીક્યુ બી છે, પછી સોલ્વ કરી દઈશું. પછી આપણે ગણિતમાં ગણિતમાં મળીએ હવે રિઝનિંગનું લેક્ચર એટેમ્પ કરીને. તો મારા યોદ્ધા, આપણે ભૂગોળમાં તમને ટોપિકો બતાવી દીધા અને હવે અમે ગણિતમાં આ રિઝનિંગમાં ઘડિયાળ વિશે આપણે જે અધૂરું હતું એ પૂરું કરી દઈએ. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. મળીએ ગણિતમાં ઘડિયાળનું લેક્ચર એટેમ્પ કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, અત્યારે વાગ્યા છે સાડા ત્રણ ને આપણે રિઝનિંગનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે. તો તમને બતાવી દઉં કે મેં કયા કયા દાખલાઓ ગણ્યા અને કયા કયા સૂત્રો બી લખ્યા એ બી તમને બતાવી દઈશ. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો ચલો જોઈ લઈએ આપણે રિઝનિંગમાં મહત્વના દાખલાને સૂત્રો. તો મારા યોદ્ધાઓ, આપણે આટલે સુધી કાલે જોયું હતું. એના પછી આપણે કલાક અને મિનિટ કાંટો ભેગા કેટલી વખત થાય? તો આ સ્થિતિ છે બાર. એ બધું આપણે સૂત્રો છે, તમે જોઈ શકો. એના એના દાખલાઓ છે. પછી કલાક અને મિનિટ કાંટા બંને એકબીજાને લંબ ક્યારે હોય થાય, વચ્ચે નેવું ડિગ્રીનો ખૂણો ક્યારે બનાવે? એની આદર્શ સ્થિતિ ત્રણ અને નવ વાગે, બાર કલાકમાં બાવીસ વાર, તો ચોવીસ કલાકમાં ચુમ્માલીસ વાર. એના દાખલાઓ છે. એના પછી આપણો કોન્સેપ્ટ બીજો છે, કલાક અને મિનિટ કાંટા વચ્ચે એકબીજાને સામ સામે કેટલા એકસો એંસી ડિગ્રી કેટલી થાય? તો આદર્શ સ્થિતિ છ વાગ્યાની, તો બાર કલાકમાં અગિયાર વખત ને ચોવીસ કલાકમાં બાવીસ વખત. તો આટલા દાખલાઓ ગણ્યા છે, જોઈ શકો મિત્રો. તો આપણે ગણિતમાં આટલો સુધી જોયું છે.
તો મારા યોદ્ધાઓ, તો હવે મળીએ ગુજરાતીમાં જે આપણે છંદનું વધુ આપણે રિવિઝન છે એ પૂરું કરી દઈએ, એના પછી હવે પર્યાવરણ જોવાનું છે. તો મળીએ હવે છંદનું રિવિઝન કરીને. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. અને ગણિતમાં તમને આ પીડીએફ જોતી હોય તો કમેન્ટમાં લખજો કે પીડીએફ, એટલે હું પીડીએફ તમને પર્સનલી મોકલી દઈશ. તો વીડિયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, અત્યારે વાગી ગયા છે પાંચ. તો આપણે જે છંદમાં જે રિવિઝન કરવાનું, તો આપણે અક્ષરમેળ છંદનું રિવિઝન કર્યું હતું અને માત્રાભેર છંદ બાકી હતા. તો તમને બતાવી દઉં કે માત્રાભેર છંદનું આપણે રિવિઝન કરી દીધું છે. આપણે પહેલાંથી જ લખેલું હતું, ખાલી રિવિઝન જ કરવાનું હતું. તો ચલો બતાવી દઉં મેં માત્રાભેર છંદ કયા કયા રિવિઝન કરે. તો વીડિયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આપણે અક્ષરમેળ છંદની વાત કરી હતી, તો આજે માત્રામેળ છંદને આપણે રિવિઝન કર્યું છે. તો જોઈ શકો, પહેલો છંદ છે ચોપાઈ, એની માત્રા પંદર ને ચરણ ચાર. આ ઉદાહરણ કાળી કાળી રાત રાતી ગાય પીએ પાણી ચરવા જાય રહ્યું, પ્રશ્ન દસથી બાર વખત પ્રશ્ન પૂછાઈ ચૂક્યો છે. એના પછી દોહરો, માત્રા ચોવીસ, ચરણ ચાર. પહેલા અને ત્રીજા ચરણમાં તેર માત્રા અને બીજા અને ચોથા ચરણમાં અગિયાર માત્રા. એનું ઉદાહરણ પણ છે, એ પણ પૂછાનો છે. એના પછી હરિગીત છે, એની માત્રા અઠ્યાવીસ છે, યતિસ્થાન સોળમી સ્થાને. જ્યાં જ્યાં નજર મારી ઠળી યાદી ભરી ત્યાં આપની, ખલીલ ધનતેજવીની આ પંક્તિ છે, એ પણ આ પ્રશ્ન હરિગીતનો પ્રશ્ન પૂછાઈ ચૂક્યો છે. એના પછી સવૈયા છે, ચરણ ચાર છે, એકત્રીસ બત્રીસ માત્રા આવે, યતિસ્થાન સોળ સોળ માત્રા છે. એના પછી ઝુલના છંદ, જે નરસિંહ મહેતાનો ફેવરેટ હતો, અને માત્રા સાડત્રીસ, યતિસ્થાન દસ બાર અને ત્રીસમી સ્થાને. ઉદાહરણ છે નિરખને ગગનમાં કોણ ચૂમી રહ્યો, તે જ હું તે જ હું શબ્દ બોલે. તો આટલા સુધી આપણે ગુજરાતીમાં રિવિઝન કરેલું છે. તો મારા યોદ્ધા, વાગી ગયા છે સાડા છ અને આપણે પર્યાવરણમાં જે લખેલું હતું એ આપણે પહેલાં લખેલું જ હતું, એનું રિવિઝન કરી લીધું છે. તો મેં કયું કયું રિવિઝન કર્યું એ તમને બતાવી દઉં. વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો, પછી આપણે બ્લોગને અંત આપીશું. તો વીડિયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો જોઈ શકો પર્યાવરણમાં આપણે લખેલી છે માહિતી, જે કોપ ભરાણી હતી, જે ત્રણ અગત્યના કન્વેન્શન છે એના વિશે છે, કોપ થ્રી છે. આ બધી પર્યાવરણની લગતી મહત્વની સંસ્થાઓ પણ છે, જોઈ શકો મિત્રો. ગ્રીન હાઉસ અસર છે, ગ્રીન હાઉસ ગેસ કયા કયા છે અને કયા નથી એ પણ વિશે માહિતી છે, જોઈ શકો મિત્રો. કોપ ટ્વેન્ટી વન છે. પછી પંચામૃત જે પાંચ વચનો છે કે આટલા વર્ષ સુધી લક્ષ્યાંશ રાખ્યા છે, બે હજાર સિત્તેરનું નેટ ઝીરો છે. આમાંથી પણ પ્રશ્નો સો ટકા અમુક વખત પૂછાઈ જાય એવા છે. આ બે હજાર પચીસની કોપ ઓગણત્રીસ છે એની વાત છે.
જોઈ શકો આપણે આટલા સુધી લખ્યું છે. તો જોઈ શકો મહત્વની યોજનાઓ પણ છે. તો મારે તો જો આજ વાતાવરણ મસ્ત છે, ગરમી લાગે કારણ કે આખા દિવસનો તાપ, વરસાદ જ આવ્યો નહીં અને ગરમી પણ છે. જોઈ શકો આ બાજુ અંધારી છે પણ આવે એવું લાગતો નહીં. તમારા એકદમ તો આપણે સો દિવસ રણનીતિનો આજે ચોવીસમો દિવસ હતો. તો તમને વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરજો અને ગણિતની પીડીએફ જોઈતી હોય તો તમે કમેન્ટમાં પીડીએફ લખશો તો હું પર્સનલી તમને મોકલી દઈશ. અને કરંટ અફેરની તો તમને રેગ્યુલર ટેલિગ્રામ આપણી મળી રહેશે. તો વિડીયો તમને ગમ્યો તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી નેવું ચોરાણું. જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।